આ કયું મૂવી જોવે છે?
જુદાઈ મૂવી.
આ ઈ જ મૂવી છે ને જેમાં પત્ની પતિને 2 કરોડમાં વેચી નાખે?
હા.
હવે સમજી લે, તને કોઈ 2 કરોડ આપે તો તું મને દઈ દે કે ના દે?
ના ના, શું વાત કરો, હું 5 કરોડ થી નીચે એકયમાં ના દઉં.
No, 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 no.
પત્ની બે પ્રકારની હોય. પહેલા પ્રકારની પત્ની કે તમારી બધી વાત માને અને તમને સ્માઇલ આપીને જવાબ આપે અને તમારું બધું કીધેલું કરે અને તમારા પૈસાની ખૂબ જ બચત કરે. અને બીજા પ્રકારની પત્ની જે આપણે બધા પાસે છે.
ઓય, મને 20,000 રૂપિયા આપો ને, મારે જરૂર છે.
હા, પણ મારી પાસે 2000 જ છે.
તમારે 2000 જ જાય છે. આ તો હું 2000 રૂપિયા માંગત ને તો તમે એમ કેત કે મારી પાસે 200 જ છે, એટલે મેં 20,000 માંગ્યા.
ઉભે.
લાવ, નહીં, હું જાતે લઈશ, લાવ.
કાલ રાતે છે ને મને એક જોરદાર સપનું આવ્યું અને સપનામાં છે ને તું આવી.
હું વાત છે?
હા, હું એમાં એવું થયું કે હું છે ને સમુદ્રમાં ડૂબતો હતો અને તું આમ પિક્ચરમાં આમ કેમ હીરો એન્ટ્રી મારે એની જેમ છે ને આમ સીધી તું આવીને કૂદી ગઈ કાંઈ પણ વિચાર્યા વગર અને મને બચાવી લીધો.
જો જોઈએ.
પણ બચાવીને પછી છે ને તે મને એવું કીધું કે 7 જન્મ સુધી છે ને હું તમને નહીં છોડું, કે હું તમારી જોડે જ રહેવાની.
હા તો હા, એ તો સાચી જ વાત ને.
એ સાંભળીને હું છે ને પાછો કૂદી ગયો પાણી.
No, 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 no.
લે, આ બધા પૈસા તારા.
આટલા બધા પૈસા મારા ક્યાંથી લઈ આવ્યા?
સિગ્નલ ઉપર બેઠો બેઠો વાટકામાં ભીખ માંગતો હતો.
હા, એટલે કે ને ઘરમાં એક વાટકો આજ ઓછો હતો. હે ભગવાન!
અરે શું થયું?
અરે, આજ મારો મૂડ બહુ ખરાબ છે ભાઈ, રેવા દ્યો.
શું થયું છે પણ?
મારો મૂડ બહુ ખરાબ છે, મને કઈ પૂછવામાં.
સારું હાલ તો વાંધો નહીં.
કેમ કેમ પૂછશો નહીં કે કેમ તારો મૂડ ખરાબ છે એમ? પોતાના ફ્રેન્ડ ભેગું જવું હોય તો મારી પાછળ પાછળ ફરે રાખે. જ્યાં સુધી હું હા ના પાડું ત્યાં સુધી પાછળ પાછળ. ના, આજ મારો મૂડ ખરાબ છે તો પૂછવું નથી કે કેમ તારો મૂડ ખરાબ છે?
અરે ભગવાન, શું કરવું મારે આમાં?
તમારું બધાયનું હારું બધુંય. અરે, તમે જિંદગીમાં આટલું બધું ટેન્શન હું કામે લ્યો છો? ટેન્શન ને મારો બે લાફા ને ભગાડી ગયો તમારી જિંદગીમાંથી એને.